નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાં સૂક્ષ્મજીવોના ફાળા વિશે ભણવાના છીએ. તો સુએજ એટલે કે વાહિત મળ. શહેરો અને નગરોની અંદર પ્રતિદિન મોટા પ્રમાણમાં ગંદા પાણીનું સર્જન થાય છે, જેનો મુખ્ય ઘટક જે છે એ માનવ મળ છે. નગરના આ ગંદા પાણીને વાહિત મળ અથવા તો સુએજ તરીકે ઓળખવામાં આવે છે. સુએજમાં મોટી માત્રામાં કાર્બનિક પદાર્થો અને સૂક્ષ્મજીવો જોવા મળે છે. સુએજમાં રોગજન્ય સૂક્ષ્મજીવો પણ વસેલા હોય છે, એટલે કે કેટલાક રોગજન્ય સૂક્ષ્મજીવો પણ જોવા મળે છે. તો આવા શહેરી ગંદા પાણીને નદી અને ઝરણામાં સીધું છોડવામાં આવતું નથી. તે માટે પાણીને નદી અથવા ઝરણામાં વિસર્જિત કરતા પહેલાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાંથી પસાર કરવામાં આવે છે, જેથી તે ઓછું પ્રદૂષિત બને. ગંદા પાણીનો ઉપચાર પરપોષી સૂક્ષ્મજીવો દ્વારા કરવામાં આવે છે અને આ સૂક્ષ્મજીવો સુએજમાં કુદરતી રીતે વસતા હોય છે. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની પ્રક્રિયા જે છે એને બે તબક્કાઓમાં કરવામાં આવે છે. પ્રથમ છે પ્રાથમિક સારવાર, જે એક ભૌતિક પ્રક્રિયા છે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, અને બીજી પ્રક્રિયા જે છે એ દ્વિતીયક સારવાર અથવા તો જૈવિક સારવાર, secondary treatment or biological treatment તરીકે ઓળખવામાં આવે છે. આગળ આપણે જોઈએ પ્રાથમિક સારવાર વિશે ડિટેલમાં જોઈએ તો પ્રાથમિક સારવાર જે છે એ પ્રાથમિક સારવાર પ્રથમ તબક્કામાં કરવામાં આવે છે અને ગાળણ અને અવસાદન દ્વારા. પ્રાથમિક સારવારની અંદર એક ગાળણ અને બીજી અવસાદન, આ બે પ્રક્રિયા કરવામાં આવે છે. તો શહેરોનું પાણી જે છે, ગંદુ પાણી, ગટરનું પાણી, એને કોઈ એક જગ્યાએ કલેક્ટ કરી અને એને ગાળવામાં આવે છે, જેથી એની ઉપર તરતો મોટો કચરો જે છે એ દૂર કરવામાં આવે છે. અને ત્યારબાદ અવસાદન દ્વારા માટી અને નાની કાંકરીઓ જે છે એને દૂર કરવામાં આવે છે. એટલે આ રીતે ઘન દ્રવ્યો એકત્રિત થઈ પ્રાથમિક સ્લજ રચે છે. કાદવ અને રગડો કે જેને પ્રાથમિક સ્લજ તરીકે ઓળખવામાં આવે છે.
અને ઉપરનું જે પાણી જે છે તેને ઇન્ફ્લુઅન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો જે કાદવ અથવા રગડો જે પ્રાથમિક સ્લજ છે એનો ડાયરેક્ટ ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકાય છે અને એની ઉપરનું જે મુક્ત પાણી જે છે એ પાણીને ઇન્ફ્લુઅન્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ ઇન્ફ્લુઅન્ટ જે છે એને પ્રાથમિક સેટલિંગ ટાંકામાંથી દ્વિતીયક પ્રક્રિયા માટે બહાર કાઢવામાં આવે છે. એટલે પ્રાથમિક ટાંકામાં દ્વિતીયક પ્રક્રિયા માટે એની અંદર એને કલેક્ટ કરવામાં આવે છે. એટલે આમ પ્રાથમિક સારવારની અંદર મુખ્ય બે તબક્કા ગાળણ અને અવસાદન, આ બેમાંથી પ્રસાર કરવામાં આવે છે પાણીની, અને ત્યાર પછી એની દ્વિતીયક સારવાર કરવામાં આવે છે. તો આ જે દ્વિતીયક સારવાર જે છે એ દ્વિતીયક સારવારની અંદર સૌપ્રથમ પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટ જે છે એને મોટી વાયુમય જારક ટાંકીની અંદર પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટ કે છે પ્રાથમિક સારવાર આપ્યા બાદ જે ઉપરનો પાણી જે છે જેને આપણે ઇન્ફ્લુઅન્ટ તરીકે ઓળખીએ છીએ એ ઇન્ફ્લુઅન્ટને મોટી વાયુમય જારક ટાંકીમાંથી પસાર કરવામાં આવે છે, જ્યાં તેને યાંત્રિક રીતે સતત આંદોલિત કરવામાં આવે અને દબાણપૂર્વક એની અંદર હવા પસાર કરવામાં આવે છે, જેથી ઉપયોગી જારક સૂક્ષ્મજીવો જે છે એમની વૃદ્ધિમાં ઝડપી વધારો થઈ તે ફ્લોકસમાં ફેરવાય છે. એટલે આમ પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટને મોટી વાયુમય જારક ટાંકીમાં ત્યાં એની અંદર મોટા મોટા આંદોલિત કરવામાં, એટલે કે પાણી ઉપર નીચે થાય એ રીતે એને આંદોલિત કરવામાં આવે છે, દબાણપૂર્વક એની અંદર હવા પસાર કરવામાં આવે, જેથી એની અંદર જારક શોષણ કરતા બેક્ટેરિયાની વૃદ્ધિમાં વધારો થતો જોવા મળે અને આમ એ ફ્લોકસમાં ફેરવાય. હવે ફ્લોકસ એટલે શું? તો સૂક્ષ્મજીવો પ્લસ ફૂગના તંતુઓથી બનતી જાળીમય રચનાને ફ્લોકસ કહેવાય. નીટની અંદર ક્વેશ્ચન આવે છે વિદ્યાર્થી મિત્રો. તો ફ્લોકસ એટલે સૂક્ષ્મજીવો પ્લસ ફૂગના તંતુઓથી બનતી જાળીમય રચના. ફ્લોકસમાં વૃદ્ધિ દરમિયાન તેઓ ઇન્ફ્લુઅન્ટમાંનો મોટા ભાગનો કાર્બનિક જથ્થો જે છે એ આ સૂક્ષ્મજીવો દ્વારા વાપરી નાખવામાં આવે છે. પરિણામે ઇન્ફ્લુઅન્ટના બીઓડીમાં નોંધપાત્ર ઘટાડો થાય. હવે બીઓડી એટલે શું? તો કે બીઓડી એટલે એક લીટર પાણીમાં રહેલા બધા જ કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા માટે બેક્ટેરિયા દ્વારા વપરાતો ઓક્સિજનનો જથ્થો.
જારક શ્વસન કરતા બેક્ટેરિયાઓ જે છે એ સુએજમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરે છે. તો આમ બીઓડી એટલે એક લીટર પાણીમાં રહેલા બધા જ કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા માટે બેક્ટેરિયા દ્વારા વપરાતો ઓક્સિજનનો જથ્થો. વધુ ઓક્સિજન આપતા વિઘટન વધુ થાય એટલે બીઓડી જે છે એમાં ઘટાડો થાય. બીઓડીનું ફૂલ ફોર્મ છે બાયોલોજીકલ ઓક્સિલે બાયોકેમિકલ અથવા તો બાયોલોજીકલ બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ. બીઓડીનું ફૂલ ફોર્મ છે, અહીંયા લખીએ એક minute, biochemical oxygen demand, D for demand, એટલે કે કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા માટે વપરાતા ઓક્સિજનનો જથ્થો. સુએજમાં પાણીને ત્યાં સુધી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે જ્યાં સુધી બીઓડીમાં ઘટાડો ન થાય. એટલે કે બીઓડી બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ અથવા તો બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એ કસોટી એટલે કે બીઓડી કસોટી કરવામાં આવે છે, એટલે કે પાણીના નમૂનાઓમાં સૂક્ષ્મજીવો દ્વારા વપરાયેલ ઓક્સિજનનું માપન અને તેથી પરોક્ષ રીતે બીઓડી એ પાણીમાં રહેલ કાર્બનિક દ્રવ્યોનું માપન છે. એટલે કે બીઓડીની મદદથી પાણીની અંદર કેટલા કાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ કેટલું છે તે માપવામાં આવે છે. જે નકામું પાણી જે છે એમાં બીઓડી જેટલો વધારો તેટલી પ્રદૂષણની માત્રા વધારે, એટલે કે બીઓડીનું મૂલ્ય વધુ હોય તો પ્રદૂષણ વધુ કહેવાય, એટલે કે વધુ પ્રદૂષિત પાણી કહેવાય. પ્રદૂષણ નહીં પણ પાણી વધુ પ્રદૂષિત, એટલે જેમ બીઓડી વધુ તેમ પાણીની અંદર પ્રદૂષણની માત્રા વધારે એવું કહી શકાય. એટલે આમ વધુ ઓક્સિજન આપીએ તો વધુ ઓક્સિ વિઘટનની પ્રક્રિયા થાય અને પરિણામે બેક્ટેરિયાઓ જે છે એ બીઓડીનું મૂલ્ય ઘટાડે છે. તો આ રીતે જારક ટાંકાની અંદર આ પ્રોસેસ કરવામાં આવે છે. એટલે આપણે આગળ જોયું તેમ કે પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટ જે છે ગાળણને અવસાદન કર્યા બાદ ઉપરનું જે પાણી પ્રાથમિક સારવારવાળું તેને પ્રાથમિક ઇન્ફ્લુઅન્ટને જારક ટાંકીમાં લઈ જઈને એની અંદર આંદોલિત યંત્રો ગોઠવેલા હોય એની મદદથી પાણી જે છે એ ઉપર નીચે ખૂબ દબાણપૂર્વક હવા પસાર કરવાને કારણે જારક શોષણ કરતા બેક્ટેરિયાઓની અંદર વૃદ્ધિ થાય અને આમ બેક્ટેરિયાઓ અને ફૂગના તંતુઓથી બનતી જાળીમય રચના ફ્લોકસનું સર્જન થાય અને એ રીતે પછી બીઓડી જે છે એ બીઓડીનું મૂલ્ય જે છે એની ચકાસણી કરવામાં આવે છે અને એની ચકાસણી કર્યા બાદ હવે સેટલિંગ ટાંકાની અંદર પ્રોસેસ કરવામાં આવે છે. તો હવે પછીની જે પ્રક્રિયા જે છે એ હવે સેટલિંગ ટાંકામાં કરવામાં આવે છે. તો અહીં આપણે જોયું કે બીઓડીની કસોટી કરીએ એટલે આપણને ખબર પડે કે સૂક્ષ્મજીવો દ્વારા ઓક્સિજન કેટલો વપરાય છે અને આમ ડાયરેક્ટલી બીઓડી એ પાણીમાં રહેલ કાર્બનિક દ્રવ્યોનું માપન છે. નકામા પાણીમાં બીઓડી જેટલો વધારે તેટલી પાણીની પ્રદૂષણની માત્રા વધુ. પીવાના પાણી માટે બીઓડીનું મૂલ્ય એક કરતાં ઓછું હોવું જોઈએ અને સુએજ પ્રક્રિયામાં બીઓડી ઘટી જાય એટલે હવે ઇન્ફ્લુઅન્ટને સેટલિંગ ટાંકામાંથી પસાર કરવામાં આવે છે, જ્યાં ફ્લોકસ જે છે એનું અવસાદન થાય છે. એટલે કે બીજા એક ટાંકાની અંદર લઈ જવામાં આવે ને ત્યાર પછી એ ટાંકાની અંદર આ ફ્લોકસ જે છે એનું અવસાદન કરવામાં આવે છે, એટલે કે પાણીને ઠરવા દેવામાં આવે છે અને આવું અવસાદિત દ્રવ્ય જે છે એ ક્રિયાશીલ સ્લજ તરીકે ઓળખાય છે. એટલે ટાંકાની અંદર એ પ્રાથમિક આપણે એની આકૃતિ રેખાંકિત કરીએ ને તો આપણે વાત કરી કે પહેલી પ્રાથમિક સારવારની વાત કરી, એમાં જે ગટરનું પાણી જે છે બરાબર એની અંદર પણ ગાળણ અને અવસાદન થઈ ગયા બાદ આ નીચેનો ભાગ જે છે એનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાય અને આ ઉપરનું ઇન્ફ્લુઅન્ટ જે છે એને દ્વિતીયક સારવાર માટે આ અન્ય ટાંકામાં લઈ આવ્યા આ ઇન્ફ્લુઅન્ટને. અહીં પણ આ ઇન્ફ્લુઅન્ટની અંદર પણ બીઓડીનું મૂલ્ય જે છે એની ચકાસણી કરીને પાણી જેમ બને તેમ ઓછું પ્રદૂષિત થાય એવો પ્રયત્ન કરવામાં આવે છે, એટલે બીઓડીનું મૂલ્ય ઘટી જાય એટલે આ ઇન્ફ્લુઅન્ટ જે છે એને ત્યાર પછી એક સેટલિંગ ટાંકાની અંદર લઈ જવામાં આવે છે અને ત્યાં આ ફ્લોકસ જે છે આ આ સેકન્ડરી ટ્રીટમેન્ટવાળું ફ્લોકસ એ અહીં ટર્સરી ટ્રીટમેન્ટમાં લઈ આવવામાં આવે છે. એટલે કે દ્વિતીય, હજુ તો દ્વિતીયક જ પ્રોસેસ છે. એટલે આ ત્રીજો ટાંકો છે ત્યાં એ સેટલિંગ ટાંકો છે, આ સેટલિંગ ટાંકાની અંદર એને લાવવામાં આવે છે અને આ સેટલિંગ ટાંકાની અંદર આ પાણી જે કલેક્ટ થયું છે એમાં નીચે જે છે એ અવસાદિત દ્રવ્ય હોય, અવસાદિત દ્રવ્ય જેને સ્લજ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે સ્લજ જે છે, અવસાદિત દ્રવ્ય જે છે એનો થોડોક જથ્થો, આમાંથી થોડોક જથ્થો જે છે એ પંપ કરીને જારક ટાંકામાં લઈ જવાય, જ્યાં તે નિવેશ્ય દ્રવ્યની ગરજ સારે. એટલે કે જારક ટાંકાની અંદર એટલે કે આપણે આ વાત કરીએ ને કે શરૂઆતમાં દ્વિતીય ટ્રીટમેન્ટ જે છે એ દ્વિતીય ટ્રીટમેન્ટમાં બીજા નંબરનો ટાંકો જે છે એ જારક ટાંકો છે કે જ્યાં ઓક્સિજનની મદદથી જારક શ્વસન કરતા બેક્ટેરિયાનો ઉછેર કરવામાં આવે છે. તો અહીં જે સ્લજ છે એ સ્લજની અંદર પણ બેક્ટેરિયાઓ હોય છે જારક શ્વસન કરતા, એ થોડોક જથ્થો આમ લઈ જવામાં આવે જારક ટાંકામાં અને એ એનું નિવેશ દ્રવ્યની ગરજ સારે છે. અને બાકીનો મોટા ભાગનો સ્લજ જે છે, અહીંયા જે સ્લજ છે એને ત્યાર પછી એક એન એરોબિક સ્લજ ડાયજેસ્ટર જે ઉપરથી આમ બંધ હોય ઢાંકણ, બરાબર, એન એરોબિક સ્લજ ડાયજેસ્ટર કે જ્યાં અજારક શ્વસન કરતા બેક્ટેરિયાઓ જે છે એ બેક્ટેરિયાઓ આ સ્લજની અંદર હોય છે અને આ ઉપરાંત અન્ય ફૂગ પણ હોય છે. એટલે કે અહીં એનએરોબિક સ્લજ ડાયજેસ્ટર કાદવ કે રગડો કે જેને અજારક શ્વસનથી પચાવનાર હજમ ટાંકો તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં અવસાદિત દ્રવ્ય જેમાં ને ક્રિયાશીલ સ્લજ તરીકે ઓળખાય, જેને એનએરોબિક સ્લજ ડાયજેસ્ટર એટલે કે અજારક ટાંકાની અંદર લઈ જવામાં આવે છે, જેને તેની અંદર અજારક બેક્ટેરિયા કે જે સ્લજના અન્ય બેક્ટેરિયા તેમજ ફૂગનું પાચન કરે છે અને આ પાચન દરમિયાન મિથેન, હાઇડ્રોજન સલ્ફાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ જેવા મિશ્રિત વાયુ સર્જાય છે, જેને બાયોગેસ તરીકે ઓળખવામાં આવે છે. તેનો ઉપયોગ ઉર્જાના સ્ત્રોત તરીકે, કારણ કે તે જ્વલનશીલ છે. એટલે આ રીતે દ્વિતીયક સારવારથી પ્રાપ્ત થયેલ ઇન્ફ્લુઅન્ટને સામાન્યતઃ નૈસર્ગિક જળાશયોમાં મુક્ત કરવામાં આવે છે. એટલે આમ દ્વિતીયક સારવારવાળું પાણી જે છે, સુએજનું પાણી હવે નહીં કહેવાય, પણ દ્વિતીય સારવારવાળું ઇન્ફ્લુઅન્ટ જે છે એ હવે નદી અને ઝરણામાં મુક્ત કરી શકાય, કારણ કે તે હવે ઓછું પ્રદૂષિત હોય. અને આ રીતે વિશ્વમાં લગભગ બધા જ ભાગોમાં એક સદી કરતાં પણ વધુ સમયથી આ કાર્યપ્રણાલીનો ઉપયોગ થઈ શક્યો છે. એટલે કે સૂક્ષ્મજીવો જે છે એ પ્રતિદિન વિશ્વમાં લાખો ગેલન ગંદા પાણીની સારવારમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કે જારક શ્વસન કરતા બેક્ટેરિયા, અજારક શ્વસન કરતા બેક્ટેરિયા અને ફૂગ, આ બધા જ ગંદા પાણીને ઓછું પ્રદૂષિત કરવામાં મદદરૂપ થાય છે. અને વધતા જતા શહેરીકરણને કારણે વધતા જતા શહેરીકરણને કારણે પહેલાંની સાપેક્ષ ખૂબ વધુ માત્રામાં સુએજ ઉત્પન્ન થઈ રહ્યું છે અને પરિણામે એની સાપેક્ષ જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે એની સંખ્યા ખૂબ ઓછી છે, એ વધારાય નથી, જેને કારણે પ્રદૂષણ અને પ્રાણીજન્ય રોગોનું પ્રમાણ વધ્યું છે. એટલે આમ વન અને પર્યાવરણ મંત્રાલયે આપણા દેશની મુખ્ય નદીઓને બચાવવા માટે, પ્રદૂષણથી બચાવવા માટે ગંગા એક્શન પ્લાન અને યમુના એક્શન પ્લાન જે છે એ શરૂ કર્યો છે અને મોટી સંખ્યામાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનો પ્રસ્તાવ એમણે રજૂ કર્યો છે અને જેથી માત્ર ઉપચારિત કરેલ સુએજ જ નદીઓમાં મુક્ત કરી શકાય. એટલે આમ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની વાત કરીએ તો આપણા સુરતની અંદર આંજણા ફાર્મ એ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે જ સુરત શહેરની અંદર પણ. જો અહીં આ દ્વિતીયક સારવાર માટે પાણી જે છે એને ખૂબ જ દબાણપૂર્વકથી અહીં ઉપર નીચે કરવામાં આવે છે. એટલે આ રીતે આ દ્વિતીયક સારવાર માટેનું પાણી જે છે એ કલેક્ટ કરેલું દેખાય છે. ને આમ જો આપણે ઉપરથી જોઈએ ને સુએજના પ્લાન્ટનું અવકાશ જે દર્શાવે, તો જો અહીં બધા જુદા જુદા ટેન્ક દર્શાવ્યા છે, બરાબર? અને આ બધી ટેન્કની અંદર આ બધી પ્રોસેસ કરવામાં આવે છે. પ્રાથમિક સારવાર અને દ્વિતીય સારવાર બાદ પાણીને પછી તમે નદી અથવા ઝરણાની અંદર આપણે એનો નિકાલ કરી શકીએ છીએ. હવે આપણે વાત કરવાનું છે બાયોગેસ પ્લાન્ટ. તો વાયુઓનું મિશ્રણ, જેમાં મુખ્ય મિથેન વાયુ, બરાબર? એટલે પ્રભાવી વાયુ મિથેન છે અને જે સૂક્ષ્મજીવોની પ્રક્રિયાથી મેળવાય છે અને તેનો ઉપયોગ આપણે બળતણ તરીકે કરીએ છીએ. ગામડાઓમાં પણ તમે ગોબર ગેસ પ્લાન્ટ, બાયોગેસ પ્લાન્ટ જોયો જ હશે. આજે પણ ઘણા ગામડાઓની અંદર છે કે જેઓ ઢોરનો ઉછેર કરતા હોય અને એમના મળમૂત્રનો આની અંદર ઉપયોગ કરવામાં આવે છે. સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અને ચયાપચયને પરિણામે વિવિધ પ્રકારના વાયુઓ આપણને પ્રાપ્ત થાય છે. પ્રાપ્ત થતા વાયુઓના પ્રકારનો આધાર સૂક્ષ્મજીવો દ્વારા વપરાતા કાર્બનિક દ્રવ્યો પર રહેલો છે. ઉદાહરણ તરીકે ખીરાનું આથવણ, એટલે કે આપણે ઢોકળા, ઈદડા આ બધું બનાવીએ છીએ તે ખીરાનું આથવણ, ચીઝ બનાવવાની પ્રક્રિયા, પીણાઓના ઉત્પાદન સમયે આપણે મુખ્ય કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો એ જ રીતે વાયુના પ્રકારનો આધાર સૂક્ષ્મજીવો અને તેના દ્વારા વપરાતા કાર્બનિક પદાર્થો પર રહેલો છે. સેલ્યુલોઝ ઘટક પર ઉછેર પામતા કેટલાક અજારક બેક્ટેરિયા જે છે એ મોટા પ્રમાણમાં મિથેન, કાર્બન ડાયોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુઓનું સર્જન કરે છે અને આવા બેક્ટેરિયાઓને સંયુક્તપણે મિથેનોજન્સ તરીકે ઓળખવામાં આવે છે. તેમાંના એક બેક્ટેરિયા જે છે મિથેનોબેક્ટેરિયમ. આ મિથેનોબેક્ટેરિયમ બેક્ટેરિયાની હાજરી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના અજારક સ્લજમાં જોવા મળે છે.
અને આ પ્રકારના બેક્ટેરિયા ઢોરના આમાશયમાં, એટલે કે રૂમેન, જઠરનો એક ભાગ, એમાં જોવા મળે છે. ઢોરના ખોરાકમાં પુષ્કળ માત્રામાં રહેલ સેલ્યુલોઝ યુક્ત ખોરાક જે છે એને તોડે છે. આપણને ખબર જ છે કે વનસ્પતિની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે. ઢોર મોટે ભાગે ખોરાક તરીકે લીલી વનસ્પતિઓનો ઉપયોગ કરે છે, તો એની અંદર પુષ્કળ માત્રામાં સેલ્યુલોઝ હોય છે અને આ સેલ્યુલોઝને તોડવાનું કામ આ મિથેનોબેક્ટેરિયમ કરે છે. અને જે પશુઓ જે છે એ પશુઓને પોષણ જે છે એ પોષણની અંદર મદદરૂપ થાય છે. તો પશુઓનું છાણ ગોબરમાં ગોબરમાં બેક્ટેરિયા જે છે, એટલે પશુઓનું છાણ જેને ગોબર કહીએ. અહીં એક ક્વેશ્ચન પૂછાય એની પહેલાં સોરી ચર્ચા કરી લઈએ કે ભાઈ મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતો નથી, કારણ કે મનુષ્યના અન્નમાર્ગની અંદર આ બેક્ટેરિયાઓ જોવા મળતા નથી. હવે પશુઓનું છાણ કે જેને આપણે ગોબર કહીએ છીએ એમાં આ બેક્ટેરિયા પુષ્કળ માત્રામાં હોય છે અને આ છાણ અથવા તો ગોબર જે છે એની અંદરથી બાયોગેસ ઉત્પાદન કરવામાં આવે છે, એટલે એને ગોબર ગેસ તરીકે ઓળખવામાં આવે છે. હવે બાયોગેસ પ્લાન્ટની રચના, તો આ બાયોગેસ પ્લાન્ટની રચના કઈ રીતે કરવામાં આવે છે? તો સૌપ્રથમ દસથી પંદર ફૂટ એટલે કે ત્રણથી પાંચ મીટર ઊંડો કોન્ક્રીટનો ખાડો ગાળવામાં આવે છે, જેમાં જૈવિક કચરો અને છાણનો કાદવ જે છે એ ભરવામાં આવે છે. અહીં જો આકૃતિ આપેલી છે કે આ ખાડો અહીંયા બનાવેલો છે આ, બરાબર, અને આ તો પાચન ટાંકો છે, સોરી, હા અહીં છે, આ રહ્યું આ. તો કોન્ક્રીટનો આ ખાડો બનાવેલો છે દસથી પંદર ફૂટ ઊંચો, જેમાં જૈવિક કચરો, છાણ અને પાણી ઉમેરવામાં આવે છે અથવા કાદવ. તેની ઉપર તરતું આચ્છાદન રાખવામાં આવે છે, એટલે અહીં આમ રગડો કાદવ કીચડ તરતું હોય એવું હોય છે. અને બેક્ટેરિયા દ્વારા સર્જાતા વાયુને કારણે આ આચ્છાદન ઉપર ઉંચકાય છે. જેમ આપણે ઢોકળા ઈદડા અથ્યા હોય તો ખીરું કેવું ઉપર આવે, ઊંચું થાય, તેવી રીતે અહીં પણ આ જે આચ્છાદન છે એ ઊંચું આવે છે અને પ્લાન્ટની સાથે આ જે આ વાયુ બેક્ટેરિયા દ્વારા જે મિથેન ગેસ ઉત્પન્ન થાય છે, તો આ જે વાયુ જે છે એને બહાર પછી આ આ આ જે પાચન ટાંકો જે છે ને, આ પાચન ટાંકો, એની અંદર આ વાયુ જે છે એ કલેક્ટ થાય છે એની ઉપર તરફ, બરાબર? એટલે આ પાચન ટાંકો છે, અહીં બધું પાચન થાય બેક્ટેરિયાની મદદથી અને બેક્ટેરિયાઓ જે કંઈ ગેસ ઉત્પન્ન કરે છે એ ગેસને અહીં ગેસ હોલ્ડરની અંદર એને કલેક્ટ કરવામાં આવે છે અને કલેક્ટ કરીને પછી પ્લાન્ટની સાથે આ વાયુને બહાર લઈ જવાની એક પાઇપ ગોઠવેલી છે અને આ પાઇપની મદદથી આ પાઇપની મદદથી નજીકના ઘરોની અંદર બાયોગેસ પૂરો પાડવામાં આવે છે અને જે વધેલો કાદવ છે, બરાબર, એને આ અન્ય નળી દ્વારા બહાર નિકાલ કરવામાં આવે છે આ સ્લજને અને એને સૂકવીને એનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. એટલે આમ બાયોગેસ પ્લાન્ટ જે છે એ બાયોગેસ પ્લાન્ટની મદદથી રાંધવા અને પ્રકાશ ઉર્જા મેળવી શકાય છે. આ બાયોગેસનો ઉપયોગ રાંધવા માટે પણ ઉપયોગી છે અને એની અંદરથી વીજળી પણ ઉત્પાદન કરવામાં આવે છે. ભારતમાં આઈઆરઆઈ ભારતની અંદર I R R I A R I sorry I A R I Indian Agriculture Research Institute અને કેવીઆઈસી ખાદી અને ગ્રામ ઉદ્યોગ Commission, Khadi and Village Industries Commission, બરાબર, આ બંનેના પ્રયાસોથી બાયોગેસ ટેકનોલોજી જે છે એ વિકસાવવામાં આવી છે. આમ બાયોગેસ પ્લાન્ટની મુલાકાત લેજો અને તેના વિશે વધુ જાણકારી પણ મેળવી શકાય છે. ગામડાઓમાં આજે પણ તમને બાયોગેસ પ્લાન્ટ જોવા મળે છે. ત્યાર પછી આપણે જૈવિક ખાતરો જે છે એ જૈવિક ખાતરો તરીકે સૂક્ષ્મજીવો જે છે એ હવે પછીના વિડીયોની અંદર જોઈશું.